કાગે મારું મોતી લીધું. પાત્રો: કાગડો, કાબર, લીમડો, સુથાર, રાજા, રાણી, ઉંદર, બિલ્લી, કૂતરો, ધોકો, આગ, દરિયો, હાથી અને મચ્છર.
ચાલો કાબરબેન, આપણે રમીએ. જુઓ, મને જોડાની ફૂદડી જડી.
કાગડાભાઈ, મને સરસ મજાનું મોતી જડ્યું.
દેખાડો જોઈએ.
કાગડો મોતી આંચકીને ઉડીને લીમડા ઉપર બેસે છે.
કાગડા કાગડા, મારું મોતી આપને.
હું તો નહીં આપું.
લીમડા લીમડા, કાગને ઉડાડને.
હું સીધને ઉડાડું?
કાગે મારું મોતી લીધું, માંગ્યું પણ ના પાછું દીધું.
હું તો કાગડાને કંઈ ઉડાડતો નથી.
કાબર સુથાર પાસે જઈને,
સુથાર સુથાર, લીમડો કાપને.
હું સીધ કાપું?
લીમડો કાગ ઉડાડે નહીં, કાગે મારું મોતી લીધું, માંગ્યું પણ ના પાછું દીધું.
હું તો કાંઈ લીમડો કાપતો નથી.
કાબર રાજા પાસે જાય છે.
રાજાજી રાજાજી, સુથારને દંડો ને.
હું સિદ્ધને દંડું?
સુથાર લીમડો કાપે નહીં, લીમડો કાગ ઉડાડે નહીં, કાગે મારું મોતી લીધું, માંગ્યું પણ ના પાછું દીધું.
હું તો કાંઈ સુથારને દંડતો નથી.
કાબર હવે રાણી પાસે જાય છે.
રાણીજી રાણીજી, તમે રાજાથી રીસાઓ ને.
હું સિદ્ધને રીસાવ?
રાજા સુથાર દંડે નહીં, સુથાર લીમડો કાપે નહીં, લીમડો કાગ ઉડાડે નહીં, કાગે મારું મોતી લીધું, માંગ્યું પણ ના પાછું દીધું.
હું તો કાંઈ રાજાથી રીસાતી નથી.
હવે કાબર ઉંદર પાસે જાય છે.
ઉંદરભાઈ ઉંદરભાઈ, તમે રાણીના લુગડા કાપો ને.
હું સિદ્ધને કાપું?
રાણી રાજાથી રીસાય નહીં, રાજા સુથાર દંડે નહીં, સુથાર લીમડો કાપે નહીં, લીમડો કાગ ઉડાડે નહીં, કાગે મારું મોતી લીધું, માંગ્યું પણ ના પાછું દીધું.
હું તો કાંઈ રાણીના લુગડા કાપતો નથી.
કાબર હવે બિલ્લી પાસે જાય છે.
બિલ્લીબાઈ, બિલ્લીબાઈ, તમે ઉંદરને ખાઓ ને.
હું સીધને ખાઉં?
ઉંદર રાણીના કપડાં કાપે નહીં, રાણી રાજાથી રિસાય નહીં, રાજા સુથારને દંડે નહીં, સુથાર લીમડો કાપે નહીં, લીમડો કાગ ઉડાડે નહીં, કાગે મારું મોતી લીધું, માંગ્યું પણ ના પાછું દીધું.
હું તો કાંઈ ઉંદરને ખાતી નથી.
કાબર હવે કૂતરા પાસે જાય છે.
કુત્તા કુત્તા, બિલ્લીને મારને.
હું સીધને મારું?
બિલ્લી ઉંદરને ખાય નહીં, ઉંદર રાણીના કપડાં કાપે નહીં, રાણી રાજાથી રિસાય નહીં, રાજા સુથારને દંડે નહીં, સુથાર લીમડો કાપે નહીં, લીમડો કાગ ઉડાડે નહીં, કાગે મારું મોતી લીધું, માંગ્યું પણ ના પાછું દીધું.
હું તો કાંઈ બિલ્લીને મારતો નથી.
કાબર ધોકા પાસે જાય છે.
ધોકા ધોકા, કૂતરાને મારને.
હું સીધને મારું?
કૂતો બિલ્લીને ખાય નહીં, બિલ્લી ઉંદરને ખાય નહીં, ઉંદર રાણીના કપડાં કાપે નહીં, રાણી રાજાથી રિસાય નહીં, રાજા સુથારને દંડે નહીં, સુથાર લીમડો કાપે નહીં, લીમડો કાગ ઉડાડે નહીં, કાગે મારું મોતી લીધું, માંગ્યું પણ ના પાછું દીધું.
હું તો કાંઈ કૂતાને મારતો નથી.
કાબર હવે આગ પાસે જાય છે.
આગ આગ, ધોકો બાળને.
હું સીધને બાળું?
ધોકો કૂતાને મારે નહીં, કૂતો બિલ્લી મારે નહીં, બિલ્લી ઉંદરને ખાય નહીં, ઉંદર રાણીના કપડાં કાપે નહીં, રાણી રાજાથી રિસાય નહીં, રાજા સુથારને દંડે નહીં, સુથાર લીમડો કાપે નહીં, લીમડો કાગ ઉડાડે નહીં, કાગે મારું મોતી લીધું, માંગ્યું પણ ના પાછું દીધું.
હું તો કાંઈ ધોકાને બાળતો નથી.
કાબર હવે દરિયા પાસે જાય છે.
દરિયા દરિયા, આગને ઓલવને.
હું આગ સીધને ઓલવું?
આગ ધોકો બાળે નહીં, ધોકો કૂત્તો મારે નહીં, કૂત્તો બિલ્લીને ખાય નહીં, બિલ્લી ઉંદરને ખાય નહીં, ઉંદર રાણીના કપડાં કાપે નહીં, રાણી રાજાથી રિસાય નહીં, રાજા સુથારને દંડે નહીં, સુથાર લીમડો કાપે નહીં, લીમડો કાગ ઉડાડે નહીં, કાગે મારું મોતી લીધું, માંગ્યું પણ ન પાછું દીધું.
હું કાંઈ આગ ઓલવતો નથી.
કાબર હવે હાથી પાસે જાય છે.
હાથી હાથી, દરિયો ડોળને.
હું સીધને દરિયો ડોળું?
દરિયો આગ ઓલાવે નહીં, આગ ધોકો બાળે નહીં, ધોકો કૂત્તો મારે નહીં, કૂત્તો બિલ્લીને ખાય નહીં, બિલ્લી ઉંદરને ખાય નહીં, ઉંદર રાણીના કપડાં કાપે નહીં, રાણી રાજાથી રિસાય નહીં, રાજા સુતારને દંડે નહીં, સુતાર લીમડો કાપે નહીં, લીમડો કાગ ઉડાડે નહીં, કાગે મારું મોતી લીધું, માંગ્યું પણ ના પાછું દીધું.
હું તો કાંઈ દરિયો ડોળતો નથી.
ચાલ ત્યારે હવે હું મચ્છર પાસે જાઉં. ભાઈ મચ્છર, તું હાથીના કાનમાં પેસને.
હું તો તૈયાર છું.
મચ્છર ઉડતો ઉડતો હાથી પાસે ગયો.
મારા કાનમાં કોઈ પેસશો નહીં, હું દરિયો ડોળું છું.
મને કોઈ ડોળશો નહીં, હું આગ ઓલવું છું.
મને કોઈ બાળશો નહીં, હું કૂતરાને મારું છું.
મને કોઈ મારશો નહીં, હું બિલ્લીને કરડું છું.
મને કોઈ કરડશો નહીં, હું ઉંદરને મારું છું.
મને કોઈ મારશો નહીં, હું રાણીના લુગડા કાપીશ.
મારા લુગડા કોઈ કાપશો નહીં, હું રાજાથી રિસાઈશ.
રાણી મારાથી રિસાશો નહીં, હું સુથારને દંડીશ.
મને કોઈ દંડશો નહીં, હું લીમડો કાપીશ.
મને કોઈ કાપશો નહીં, હું કાગ ઉડાડું છું.
લીમડો હલ્યો, કાગડો ઉડ્યો.
કા કા કા.
કાગડાના મોંમાંથી મોતી પડી ગયું. કાબરબાઈ મોતી લઈને ઉડી ગયા.